સિદ્ધપુરમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે મિની મેરેથોન, ગોકુલ યુનિવર્સિટીમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં યોજાઈ અનોખી મિની મેરેથોન. દેશ માટે બલિદાન આપનારા કારગિલના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા યુવા પેઢી ઉમટી પડી. કારગિલ વિજય દિવસ નિમિત્તે આયોજિત મેરેથોનને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. ઉદ્દેશ હતો શહીદોના શૌર્યને સલામ કરવો અને યુવાનોમાં દેશભક્તિ જગાવવી. મેરેથોનમાં સિદ્ધપુર તાલુકાની અનેક શાળાઓ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ઉમંગપૂર્વક જોડાયા હતા. જય હિન્દ, વંદે માતરમના નારાઓ ગુંજ્યા. આ દિવસ છે રાષ્ટ્ર ગૌરવ અને બલિદાનને નમન કરવાનો. મેરેથોન માત્ર દોડ નહીં, પણ શિસ્ત, દેશપ્રેમ અને ટીમ વર્કના પાઠ શીખવે છે. મેરેથોનનો અંત શહીદોને શ્રદ્ધાંજલિ સાથે થયો. દેશ માટે બલિદાન આપનારા શૂરવીરોને યુવાનોનું નમન. ગોકુલ યુનિવર્સિટીની આગવી પહેલ દેશપ્રેમ અને ફિટનેસ તરફ એક મજબૂત પગલું બની રહી છે. દેશના શહીદો આપણી યાદોમાં જીવંત છે અને તેમનું બલિદાન અમર રહેશે.
આજે ભારત દેશ માટે ગૌરવનો દિવસ છે, એટલા માટે કે ઓગણીસો નવ્વાણુંમાં આપણા પાછળ આતંકવાદીએ જબરજસ્ત મોટો હુમલો કર્યો, પાકિસ્તાને એને સપોર્ટ આપ્યો. ઊંચા ટેકરા ઉપર હોવા છતાંય આપણા સૈનિકો વીરતાથી લડ્યા અને કારગિલ વિજય દિવસ તરીકે આજે આપણે પ્રાપ્ત કર્યો. સમગ્ર વિશ્વએ જ્યારે નોંધ લીધી કે આટલા ઊંચા હોવા છતાં આપણે નીચે રહીને તમામ લોકોને ઘસેડીને આપણા અનેક સૈનિકો વીરગતિએ પ્રાપ્ત થયા. એમનું બલિદાનનો દિવસ આજે રહે છે. કેટલાય લોકો ઘવાયા. એના નિમિત્તે ગોકુલે સમગ્ર ભારતના યુવાનોને સારો મેસેજ જાય એ બાબતે એક મેથોનનું સરસ આયોજન કર્યું અને અંદર બે હજારથી વધારે લોકો જોડાણા. અને એ મેસેજ એવો છે કે આપણો દેશ, આપણા યુવાનો એકમેક રહે અને આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર દેશના ખડે પગે એકસો ચાલીસ કરોડ જનતા ઊભી રહે એ પ્રકારનો મેસેજ આપવાની કોશિશ કરી છે. હું આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ દિલથી બિરદાવું છું, યુવાનોને બિરદાવું છું કે આ આમાં ભાગ લઈને આ કારગિલનો જે દિવસ છે, આપણો વિજય દિવસ છે, એને ખૂબ દિલથી આપણે બધા બિરદાવીએ અને બધાને કારગિલ દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.